ગુડ મોર્નિંગ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો અત્યારે જો સવાર સવારમાં ઉઠીને નવરા થઈ ગયા અમે કામ કરી, અને વિશુભાઈ રમે હે, ટીવી જોવે હે, એટલે વરસાદ આવવાની ત્યારીમાં છે. રિંકલ માસી જોવે તો મને દાંત આવી ગયું વ્લોગ ઉતારતા ઉતારતા. તો બધા જોવે હે કે વ્લોગ ઉતારતા લાગે. ત્યાં વારે છે, હાવેણા લઈ લીધી. તો એવી રીતથી છે અમારે. ને આજે છે, આજે શું વાર છે? આજે 3 તારીખ થઈ ગઈ ને મમ્મી? તો આજે 3 તારીખ છે અને કાલે અમારે દશામાં બેહે છે. તો આજે મૂર્તિ લેવા જવાનું છે અને એવું બધું છે. કાલે તમારા મમ્મી દિવાસો રહે અને દશામાં, ના, દિવાસો તો મિત્ર રહે ને, મારા મમ્મી દશામાનું વ્રત રહે. તો 10 દી લગી ધૂમધામ હશે ને જોરદાર મજા આવે એવું હોય છે. તો એ તો તમને ખબર જ છે, આગળના બ્લોગ જોયા છે ને, તો એવી રીતનું હોય છે. તો આજે અમારે મૂર્તિને એવું બધું લેવા જવાનું છે, એ લેવા જાઉં. અને વરસાદને એવું ચાલુ થઈ ગયું છે જોરદાર અત્યારે, બારોબાર ચાલુ જ છે વરસાદ. તો બારોબાર જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ. એ મિત્તલ, વિષ્ણુની ગોદડીની ચુંદડી પલળી ગઈ. આ નળી તો મૂકે હે.
નળી ને ગોદડી ક્યાં?
ઈ તો પલળી ગઈ, હવે શું હોય? હા, મેં અમારે તો કલર થાય અહીંયા. એકદમ વરસાદ અમારે તો અહીં લગી પૂગી જાય. જો, પવન આયલો જ આવે. હાથે ફેરાય છે, હાથે દોઢો થાય. બીજી એકેય સાત દબાવતો નહીં હો, ટીવી બંધ થઈ જાહે. જો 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 જો, એ વિશુ, ઈ નહીં, એ ઈ નહીં. જો જો, આમ જો, પેલા જો નીકળી ગયું. જો કેવું કરી નાખ્યું. હાય હાય, વિસળે ઊભો રે. શું કર્યું તું આ? હે હરખાણો. દાંત કાઢ દે એકવાર. દાંત કાઢ, દાંત કાઢ. મારા હામે તો કાઢ, મારા હામે તો કાઢ વિશુ. તો કાંઈ નહીં, ટીવી જ નો ચાલુ કરી દઉં. જો હવે આની પાસેથી એક મુકાવો ને તો એક લઈ લે. જો મોબાઈલ લઈ લીધો. મૂકી દે, મૂકી દે, લાય. તો બાને કહી દઉં, બા વિશુ મોબાઈલ જોવે. મમ્મી મૂકી દે, લાય. આમ આમ જતો.
જો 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 જો, લાઈ મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. લાય મોબાઈલ હાલ. તો બાને કહી દઉં, મમ્મી વિસુ મોબાઈલ નથી મૂકતો.
મોબાઈલ મૂક દે.
જો કી જાણા એક ચકડા ને કી જાણા તોય દાંત કાઢે. લાઈ લાઈ લાઈ, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
લે.
મમ્મી તો કાંઈ નહીં, હાલો કીટા.
લાય હાલો, ટીવી કેને જોવી?
રોવરાવું મમ્મી, રોવરાવું.
ના રે ના.
લાય રોવરાવું, મૂકી દે. આગળ દાંત કાઢતો બંધ થઈ જાય, જોઈ જો રોવે પાછો. મૂકી દે, લાવો મારો ફોન મૂકો, હાલો મૂકી દે, મૂકી દે, મૂકી દે. રોયો ને. મારો બ્લોગ હાલતો હતો તો એમાં કોપીરાઇટ લાગે, તમે બંધ કરી દીધું. એય એય, રોતો રોતો, કોને ફોન જોતો હતો?
રોતો.
રોવા માંડ તો વિશુ, એ વિશુ રોતો.
ખોતે રોતો ખોતે ખોતે.
જો આખી બેન આવ્યા નાતા નાતા. હું કેવું તારે, હું કહીશ તું બ્લોગમાં? વરસાદમાં નાઈ છે એમ. હા હો, તમારો વિશુભાઈ જો જોવે, એના પપ્પા હાલતા થયા જાય છે ઓફિસે. ડાગલા જેવો લાગે છે. આન મમ્મી છત્રી લઈને મૂકવા ઊભી છે. હું કેવું બોલ ફટાફટ.
હું રોજ વિશુને રમાડવા આવું.
તું રોજ વિશુને રમાડવા આવે છે? વિશુ તને બહુ ગમે? હે, તને વરસાદ નથી લાગતો? લાગે છે ને? તો પછી કહી દે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કહી દે. તો કાંઈ નહીં, એમ નો હાલે ઝાખી, તારે કેવું પડે ઝાખી કે મમ્મી.
સફાઈ કરી દેજો.
क्या बोला तूने?
હરખું બોલ પાછું, આ કોઈ જોરથી બોલ, આ સમજાણું નહીં કોઈને. જોરથી બોલ.
સફાઈ કરી દેજો.
બોલ.
સફાઈ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો, પછી લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો.
ને શેર.
અને શેર.
હા, અને સબસ્ક્રાઇબ પાછું બોલ.
પાછું પાછું.
પાછું નહીં, સબસ્ક્રાઇબ એમ બોલ.
ओह यार, यार ये कितनी औसम है यार।
હાલો કર દે હો. પલરમાં આવે, ભીની થાય છે. આમ વઈ જા. તેલે વહી ગઈ. વ્લોગ ચાલુ કર્યો તો આવી હતી. તો ફેમિલી, વાગી ગયા છે અત્યારે 11 અને અમે બનાવીએ છીએ રસોઈ બે. તો મગ ને ભાત બે મૂક્યું મેં ને મિત્ર રોટલીનો લોટ બાંધે છે.
હા, રોટલી બનાવું છું.
તારે શું કેવું, કાલનું એક્સાઇટેડ કેવું છે?
કાલની તો બહુ મજા આવશે. આવ અંદરથી ખુશી ખુશી જ થયા કરે છે.
અંદરથી ખુશી ખુશી. કાલ કે અમારે દશામાં બેહે ને હવે અમારું ઘર ભર્યું ભર્યું રહે 10 દી લગી.
હા.
તો 10 દી લગી તમને તો બધાને ખબર જ છે કે રાતે આરતીમાં ને બધી બાઈઓ આવે, સવારમાં અમે ઘરના આરતી કરતા હોય, મારા પપ્પા વાર્તા ને એવું કરતા હોય, તો નાના છોકરાઓનું ઘર ભર્યું જ રહે.
હા, નાના નાના છોકરાઓની બધા આવે એટલે મજા આવે.
તો એટલે રોનક જ રહે 10 દી લગી તો ઘરમાં. કાલથી તો એકદમ જોરદાર મજા આવે એવું છે.
વિશુભાઈને મજા આવી છે.
આ વખતે તો વિષય મોટો થઈ ગયો. ઓલા વખતે તો નાનો હતો એટલે એને હજી થોડોક નાનો હતો અને આ વખતે મોટો થઈ ગયો એટલે એને ગમશે. હવે તો ઈએ તાળીઓ પાડશે આયરો આયર.
હા, એને મોજે મોજ.
તો એવું હે. અને અત્યારે હજી અમારે વરસાદ ચાલુ ને ચાલુ હે, જોરદાર બારોબાર જાતો નથી.
હમ. હા, આજે આવે હે.
આજે જ ચાલુ થયો ને પાછો બહુ જ નો આવે છે. તો રોંઢે કાંઈ નક્કી નથી. હું તો મૂર્તિ લેવા જાઉં કે ન જાઉં, પણ તમને બતાવીશ મિત્તલ.
હા, હું જઈશ.
મિત્તલ જવાની છે અને હું વિશુ ઘરે રહું, કારણ કે વિશ્વને તો કઈ વરસાદનો લઈ ન જવાય. એટલે અમે ઘરે, હું ઘરે રહીશ અને હું વિશુ બે ઘરે રહું. ના જાહે પોરે એને એવું કર્યું હતું, પોરે મને નહોતા લઈ ગયા. તો એવી રીતના છે અમારે જાહે.
હા, અમે જાવું ત્યાં જઈને બતાવશું.
એ તમને બધું બતાવશે, મૂર્તિ ને એવું બધું લેહે ને બધું લેહે, હાર ને એવું બધું, પ્રસાદી ને બધું લેહે. અને પછી કાલ સવારમાં સ્થાપન કરશું તો એ પણ બ્લોગ આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
અને લાઈક, શેર,
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરે તો કરી લો પ્લીઝ. હવે તો કરો ક્યાં કા.
હા, એટલે અમને વધારે ઈચ્છા થાય આમ વિડીયો મૂકવાની.
હા, વિડીયો મૂકવાની.
ઓલો વિડીયો 3000 મૂક્યો તો આ 4000 તો મૂકવો જ જોઈએ.
હા, આ 4000 પૂગો છે. એ દશામાની સ્થાપના કરતા હતા ને, એ પહેલો વિડીયો હતો કે કંઈક એવું જ રીતના, એ જ રીતનું કંઈક હતું.
હા.
એ 3000 પૂગ્યો હતો. તે પછી
હા, તે પછી કોઈ ગયા નથી 3000.
તે પછી નથી ગયા. તો તમે પુગાડી દેજો આ જાજો આગળ. તો હાલો હવે રસોઈ બનાવી નાખીએ.
હા, પછી
જો હજી અમારા બેન કંઈક બોલે છે. શું કહો છો મમ્મી?
બધાયનો સપોર્ટ જોઈએ છે.
બધાનો સપોર્ટ જોઈએ છે, બધાનો સપોર્ટ છે જ આપણી હારે. ના, આમાં ડોક્ટર સાહેબ પેટી ખોલીને બેઠા છે. એ ભાઈ, દવા આપો ને. જોયું? લાવો ભાઈ, દવા દો અમને, લાવો. પીજા હાલે હાલે. તો આવી રીતનું છે. હવે રસોઈ બનાવી નાખીએ, મોડું થઈએ ને મળીએ તમને પછી.
તો ચંદ્રેશ ઓફિસેથી આવી ગયા છે એને અમે જઈએ છીએ મૂર્તિ લેવા. મમ્મીને ચંદ્રેશને અમને તઈ નહીં આવી ગયા ઓફિસેથી.
હમ.
તો અમે જઈએ હવે. તો અમે માંગનાથ પહોંચી ગયા છે અને હવે આગળ થોડાક આગળ જઈએ અને મૂર્તિ જોઈએ, પછી જે સારી લાગશે એ ત્યાંથી લઈ લેવું.
આવડી જતી એ તમને પાછળ ભીડમાં આવો ખોટો.
તો અમારી મૂર્તિ લેવાઈ ગઈ છે ફાઇનલી દશામાની. તો હવે પેક કરી દે ઓલા ભાઈને કે તો. ગાઈસ, તો અમે ઘરે આવી ગયા છે અને ચંદ્રેશ ત્યાંથી ત્યાંથી ઓફિસે વહી ગયા છે, કેમ કે એને ઓફિસે જવાનું હોય એટલે મોડું થતું હોય. અને અમને ને મમ્મીને બેને રિક્ષામાં બેસાડી દીધા. અમે ઘરે પહોંચી ગયા અને મૂર્તિ અહીંયા રાખી દીધી છે દશામાની. તો હવે કાલે એની સ્થાપના કરવાની છે, તો કાલે બતાવશું. અને અમારા વિશુભાઈને હુવરાવીને ગયા હતા, હવે અમારા વિશુભાઈ ઉઠી ગયા છે અત્યારે.
તો ફેમિલી, અમે આવ્યા છીએ બધું લેવાના. અમારા જુનાગઢના રોડ છે, જોવો તમે, મસ્ત ફૂલ ને એવું બધું. અમે જો આવ્યા ધ્રુવી દીદીને ઘરે, તો વિશ્વભાઈ ગાડીમાં બેસી ગયા. અહીં જો, કોપીરાઇટ લગાડી છે આગે આગે.
આમ તો થતું નતું, થયું તો ફૂલ અને ફાસ્ટ થયું.
ડિસ્કો કરો. અહીંયા આવીને મનુભાઈ ગાડીમાં બેસી ગયો વિશુ, જો.
ઉપરથી નાખ દેવાય ને યાર, ઓલો ગીત આવે છે ને એટલે ઓલો ઉપરથી નાખ દે.
મોજ પડી ગઈ એને તો. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6 અને મિત્તલે બનાવ્યા છે ભાત વઘારેલા. તો જો વિશુભાઈ મારા પાસે બેઠા બેઠા રમે છે અને મિત્તલ હજી બધાને દે છે. પહેલાં જ મને દઈ ગઈ, કાલે તમે ભૂખા થઈ ગયા ને તમે ખાઈ લ્યો. તો અત્યારે ખાવું પછી હું ખાવું હે મિત્તલ? 6 વાગે ખાવું પછી રાતે હું ખાવું? મારા મમ્મી એટલે અમને ખીજાય. મારા મમ્મી એમ કહે કે તમે વહેલા ખાઈ લ્યો, પછી અત્યારે તમે 6 વાગે નાસ્તો કરો તો પછી તમે શું ખાવ? હાઈલા કરે. સંસાર છે, સંસાર છે કાવી શું.
નથી. કાંઈ નથી કર્યું મેં. કીટા તારે જો. એને એમ કે હું આગળ પડી જાત, ઉલરો ને એટલે બી ગયો, બીકણો છે થોડોક. આમ જાય ક્યાં લાગ્યું? લાય ફૂંક માર દઉં મારા દીકરાને. ક્યાં લાગ્યું? ન્યા લાગ્યું. ઓહો હો, લાય ફૂંક માર દઉં, લાય. બસ ને રમવા માંડો. હાલો, મમ ખાવું તારે? આઈલું. હાલો તો બધા હાલો ભાત ખાવા, મળીએ તમને પછી. તો ફેમિલી ખાઈ પીને થઈ ગયા છે નવરા હાઈ છે ને વાગી ગયા છે 9:30. તો અત્યારે હવે અહીંયા બ્લોગનો એન્ડ કરું છું અને સવારમાં સ્થાપના છે તો 9 વાગ્યાનું મુહૂર્ત આવ્યું છે. મારા પપ્પાએ કીધું 9 વાગ્યામાં, તો સવારમાં 9 વાગે સ્થાપના કરશું. તો તમે બ્લોગમાં રહેજો. બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.